ગુણ્યા ઓગણપચાસ પચીસ અંશ ભાગ્યા બે પંચમાંશ. અહીંયા બે ક્રિયાઓ ભેગી છે, ગુણ્યા અને ભાગ્યા. તો મેં તમને શીખવાડ્યું એમ કે આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો, ભા ગુ સ બા, એટલે કે પહેલા ભાગાકાર કરવાનો, પછી ગુણાકાર, પછી સરવાળો અને બાદબાકી. હા, પણ આ આપણે અલગથી નથી કરવાનો, દાખલો ગણીએ એમાં જ કરવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ. તો પહેલું સ્ટેપ છે પાંચ સપ્તમાંશ. પહેલા તો આપણે શું કરવાનું છે? ભાગુ ભા એટલે ભાગાકાર કરવાનો છે, જે આ બે સંખ્યાઓ વચ્ચે છે. તો એ આવે ત્યાં સુધીની સંખ્યા આપણે જેમ છે એમને એમ લખી લેવાની. તો પાંચ સપ્તમાંશના પાંચ સપ્તમાંશ, ગુણ્યાના ગુણ્યા. હવે આ બંને વચ્ચે ભાગાકાર આવ્યો. તો મેં તમને શીખવાડ્યું એમ કે ભાગાકાર આવે તો ભાગ્યાનું શું કરી દેવાનું? ગુણ્યા કરી દેવાનું. તો જો હું અહીંયા ભાગ્યાનું ગુણ્યા કરું, ઓગણપચાસ છેદમાં પચીસ, આ ભાગ્યાનું ગુણ્યા. પણ એક શરત હતી કે જ્યારે આપણે ભાગ્યાનું ગુણ્યા કરીએ ત્યારે એના પછી આવતી સંખ્યાને આપણે વ્યસ્ત કરી દેવાની. વ્યસ્ત કરવું એટલે શું? તો અંશ હોય એ છેદમાં આવી જાય અને છેદ હોય એ અંશમાં આવી જાય. એટલે કે બે છેદમાં આવી જશે અને પાંચ અંશમાં જતા રહેશે. એટલે કે બે પંચમાંશનો વ્યસ્ત પાંચ દુત્યાંશ આવી જશે. જો ભાગ્યાનું ગુણ્યા કર્યું, બે પંચમાંશનું પાંચ દુત્યાંશ એનું વ્યસ્ત થઈ ગયું. હવે સરળ, આપણે શીખ્યા હતા એમ કે ગુણાકારની અંદર, અપૂર્ણાંકમાં ગુણાકારની અંદર અંશ અંશનો ગુણાકાર થાય, છેદ છેદનો ગુણાકાર થાય. એટલે કે ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો, એટલે જવાબ આવી જાય. પણ એ કરતા પહેલા ઉપર નીચે સરખી સરખી સંખ્યાઓ ઉડાડી દેવાની, ભાગી લેવાનો. અંશ અને છેદ વચ્ચે ભાગાકારનો સંબંધ હોય તો તમે જો આ ઉડી જાય, જો એ પાંચે પાંચે પચીસ, આ પચીસ ને પાંચ થી ભાગીએ તો શું જવાબ આવે? પાંચ. એવી રીતે ઓગણપચાસ ને સાત થી ભાગ ચાલે? ચાલે ને? કેટલો જવાબ આવે? સિત્તેર સિત્તેર ઓગણપચાસ, તો અહીંયા આવશે સાત. થઈ ગયું. ચલો હજી આ પાંચ પાંચ ઉડી જશે, સરખા સરખા ઉડી ગયા. આ પાંચ એકા પાંચ ઉડી ગયા. પેલા જો પાંચે પાંચે પચીસ ઉડ્યા, પચીસ ને પાંચ થી ભાગીએ ને આમ પાંચે પાંચે પચીસ ભાગ ચાલે ને, જવાબ શું આવે? પાંચ. આ લખી લીધો. આ પાંચ પાંચ ઉડી ગયા. એવી રીતે ઓગણપચાસ ને સાત થી ભાગીએ તો જવાબ શું આવે? સિત્તેર સિત્તેર ઓગણપચાસ, એટલે જવાબ અહીંયા સાત લખી લીધો. અહીંયા સીધે સીધું કરતા આવડવું જોઈએ, અલગથી ભાગાકાર કરવા જવું પડે નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા સીધી સીધી ઓગણપચાસ સાત આયા, પાંચ પાંચ પચીસ, પાંચ પાંચ ઉડી ગયા. ઉપર શું વધ્યું અંશમાં? ખાલી વધ્યા સાત. જો બધું જ ઉડી ગયું, ખાલી સાત વધ્યા. અને નીચે છેદમાં શું વધ્યું? બે. જવાબ શું આવી ગયો? સાત દુત્યાંશ. હવે આ ચલો ધ્યાન આપજો, આ અશુદ્ધ અપૂર્ણાંક છે, અંશ મોટો ને છેદ નાનો, એટલે સાત ને બે થી ભાગવું હોય તો ભાગી શકાય. આવી રીતે જો સાત ને હું બે થી ભાગું તો કેટલાય ભાગ ચાલે? તો કે બે ત્રણ છ, નીચે શેષ વધે એક.
બે તરી
તો મેં શીખવાડ્યું હતું એમ, જે જવાબ આવે એ આપણે ક્યાં લખવાનું? લીટીની આગળ, અને શેષ આવે એ ઉપર અંશમાં, અને જેના વડે ભાગ્યું એ ક્યાં આવે? છેદમાં. એટલે કે જવાબ આવશે ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ. આપણે સાત ના બે ભાગ પાડીએ, સમજજો, સાત ચોકલેટ હોય ને બે છોકરાને ભાગે વેચીએ તો શું થાય? તો ત્રણ ત્રણ મળે ને, એકને ત્રણ મળે, બીજાને ત્રણ મળે, અને તોય એક વધે, હે ને?
સાહેબ, એક એક સાહેબ, એક.
એક દુત્યાંશ, અડધો અડધો, હા, અડધી અડધી કરવી પડે, એટલે કે સાડા ત્રણ સાડા ત્રણ ચોકલેટ આવે, ત્રણ પૂરી અને બીજી અડધી, હે ને?
સાહેબ, અડધો અડધો હા.
તો આ જવાબ થઈ ગયો. આ પણ સાચું, આ પણ સાચું. આનો અર્થ પણ સાડા ત્રણ થાય. સાતના બે ભાગ પાડો શું આવે? ત્રણ પૂરા ને બીજો અડધો, બરાબર? ચલો હવે એવી બીજી રકમ આપું.